ચાલો મિત્ર, આપણે જઈ રહ્યા છીએ પતય રાજાનો મહેલ જોવા માટે. સામે દેખાય મોહમ્મદ શાહ બેગડાની મસ્જિદ હોય એવું મને લાગે છે, હવે જે હોય તે, પણ આ મહેલ પતઈ રાજાનો છે મિત્ર. તમે જોઈ શકો છો કે અત્યારે હાલની અંદર ખંડેર થઈ ગયેલો છે. પતઈ રાજા પાવાગઢનો રાજા હતા મિત્ર, અને મહાકાળીના ધાર્યા કામ કરતી હતી મા કાળિકા. આ પતઈ રાજાનો મહેલ છે મિત્ર, તમે જોઈ શકો છો. આ દરવાજો છે. અહીંયા હાલની અંદર અત્યારે પતઈ રાજાના મહેલમાંથી રસ્તો કાઢેલો છે અને માણસોની અવર જવર આ મહેલની અંદરથી થઈ રહી છે. પતઈ રાજાના આ ઓરડા છે મિત્રો, તમે જોઈ શકો છો. કેવો પતઈ રાજા હશે અને મહાકાળીમાં એની સાથે પડદે વાતું કરતા હતા મિત્રો, એ તો આપ સૌ જાણો જ છો. આ પતઈ રાજાનો અહીંયાથી ઉપર જવાનો રસ્તો છે મિત્ર, બહુ સુપર. આના કડિયા કેવા છે મિત્ર, આ કડિયાએ કામ નહીં કર્યું હોય, મને એમ છે કે ભૂત પ્લીતે કર્યું હોય છે, કારણ કે આવા પથરા આવા માણસો ક્યાંથી આ ઉપાડી શકે? મોટા મોટા પથ્થર છે. આ ગઢ તો જુઓ તમે, અતિ સુંદર નજારો હતો મિત્રો. હું પાવાગઢ ગયો હતો, તે મેં આ શૂટિંગ થોડુંક લીધું છે, તમે જોઈ શકો છો અને નિરાળી શકો છો. પાવાગઢના રાજા પતઈ રાજા માતાજીનો શેડો પકડ્યો એટલે એમનું પતન થયું હતું પતઈ રાજાનું, કારણ કે માતાજીના પારખા લેવા બહુ અઘરા છે મિત્ર. માતાજીનું કોઈ દી પારખું ન લેવાય. આ એમને જુઓ, માતાજીનો શેડો ઝાલ્યો એટલે એમનું પતન થયેલું હતું પતઈ રાજાનું. મોહમ્મદ શાહ બેગડાને પછી માતાજી સપને આવ્યા હતા અને કહી દીધું, હવે આપણે જવી ડાકોર મિત્ર. ચાલો હું ડાકોરના તમને દર્શન કરાવું કૃષ્ણ ભગવાનના, તમે જોઈ શકો છો. પાવાગઢથી હું સીધો ડાકોર પહોંચી ગયો હતો મિત્ર, તમે જોઈ શકો છો. આ મંદિરની અંદર શૂટ નહોતું કરવા દેતા મિત્ર, પણ મેં સાનું માનું શૂટિંગ લીધું હતું. હવે અહીંયાથી આપણે ફાગવેલ ચલા જઈએ. તો આ છે મિત્ર ફાગવેલ, તમે જોઈ શકો છો ભાથીજી મહારાજનું મંદિર.
જય ભાથીજી મહારાજ, હવનું સારું કરજો બાપા. ભાથીજી મહારાજ જો લગ્ન કરતાં કરતાં ચોરીમાંથી ઊભા થઈને ગાયોની વારે ગયા હતા અને અહીંયા ખપી ગયા હતા. આ એ ભાથીજી મહારાજ છે. કરો મિત્રો બધા ભાથીજી મહારાજના દર્શન. જય ભાથીજી મહારાજ. ફાગવેલ કે ને એ ગામ. ત્યાં તો ધોળી ધજાયું લહેરાય માણા રાત, ચાલો ને ફાગવેલ ગામ જઈએ. આ ઈ છે ગામ ફાગવેલ. જો આ બધી વસ્તુ ટોટલી તમામ મળે છે, કંકુની પ્રસાદ. જય ભાથીજી મહારાજ.